મહીસાગરના સંતરામપુર એસટી ડેપો ખાતે એક દોઢ મહિનાના માસૂમ બાળકને રાત્રિના સમયે માતા દ્વારા ડેપોમાં મૂકીને અચાનક રીતે ગુમ થવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો. એક દંપતી લગભગ દોઢ મહિનાના બાળક સાથે બહારગામ જવા માટે બસમાં બેસવા માટે ડેપો ખાતે ગયા હતા. આ દરમિયાન બાળકને માતાએ પતિને જણાવ્યું કે બસ રોકી રાખજે, હું આવું છું, અને બાદમાં તાત્કાલિક બાળકને ડેપો પર મૂકી અને કંઈક કહ્યા વિના સ્થળ પરથી અજાણી દિશામાં માતા જતી રહી. કેટલાક સમય બાદ પણ માતા પાછી ન ફરતા બાળકના પિતા ચિંતિત બન્યા અને આજુબાજુ શોધખોળ કરતા પણ કોઈ નોંધ ન મળતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ સંતરામપુર પોલીસ ત્વરિત ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી હતી.
પિટોલ પિટોલ બોર્ડર અહીંથી મોરબી જતેલા પિટોલ બોર્ડરથી. પછી એ બૈરો અહીંથી છોકરું મેલીને જતું રહ્યું. બે કલાક થયા. નું દોઢ વર્ષમાં હતું, આઠ દોઢ મહિનાનું. અમે બસમાં બેઠેલા ને એ છોકરાને છોકરાને ધોવાડવા નીચે ઉતર્યું. એ મન કીન કે નીચે ધોવાડવા ખાલી નીચે છોકરો અંદાજ કર્યું કે ધોવાડવા નીચે ઉતરી. મને કે તું બસ રોકી રાખજે, હું ધોવાડી લઈને આવું. એટલે અને અહીંથી જતી, અહીંથી કઈ ખબર નહીં. બે કલાક થયા. ગામ કે નંબર સો હા એકસો બાર.